દરિયા કિનારે જો લે જાય મને દરિયા કિનારે. આ બાજુ દરિયો હે, આમ ને આમ રસ્તે ને રસ્તે ક્લિયરિટી જો જવાથી બહાર ફરવાનું જોવાનું જડે જો નવીન. આ દરિયો બહાર રાખ દે, અહીંથી હાલીને વયા જા, અહીં રાખ દે ને. પાછો દરિયા કાંઠે લઈ મને દરિયાને કાંઠે ને કાંઠે કે સીપ ને લાગેલા હે જો. હા, મને સીપ માલિકો જોવા લે જવા દી હો કે નહીં, કે ન જવા દે?
તને કોણ ના પડે?
કે મને કેટલા દી થયા કાંઈ નહીં કે મને સીપ જોવા લે જા, પણ એવી એને કામમાંથી નવરો થાય તાર લે જાય. આ તો ક્રેન લાગે છે તો મોટી એવડી બધી. હે હમ
બસ શાંતિ.
જો આ જો આ રૂપારો દરિયો હે, ફરતો દરિયો હે ને વચમાં આ પુલ જેવું હે ને મને લઈ. આમ તો મજા આવે અહીંયા. આમ સાંજના સમયે થોડુંક વોકિંગ થઈ જાય ને હાલવાની મજા આવે. ફરતો દરિયો હે આ બાજુ જો બધે ને અહીંયા દરિયો ઊંડો હે એકદમ, આમ સીસરું પાણી ની ઊંડો દરિયો હે એકદમ, એટલે સાંજના ટાઈમે આપણે આવવાની મજા આવે બહુ જ. નહીં કે પાણી તો જો હાજર, પાણી તો જો ઊંડું. ઓલી બાજુ જ લાગે હે, કરચ લાગે. હમ હોય તે આમાં માછ માછલા મોટા મોટા હોય અંદર. પાણી આજ ઓછું છે દરિયામાં, કઈ બહુ પાણી નતા છે, ઊંટ છે ઊંટ, પણ સીન બધા જોવા મળે નહીં આવે ને અટાણે.
હમ.
મોટું હોય એટલે બધા પક્ષી હોય કે નહીં?
એ પક્ષી ઓલા ખાડામાં માછલી હોય ને ખાવા માટે આવે નીચે, બાકી તો ઝાડ ઉપર બેઠા હોય જાય, નીચે જાય.
હા, એ વાત છે, કરે. પણ આજે પાણી બહુ ઓછું છે દરિયામાં જ.
ઓછું ન હોય, એ ઓટ કહેવાય એને, પાણી ઓછું ન થાય.
ઓટ કહેવાય.
હમ.
હમ હમ ઠીક. તો ઓલો ઊંડો દરિયો હે, ઓલી કોરા બીજી જગ્યાએ ઊંડો દરિયો હે કોરા લેતા તો થાય. પાછળની સાઈડમાં હે ઊંડો દરિયો.
આ જો ફેક્ટરી જો પાછળ દેખાય ને, અહીંથી પંદર કિલોમીટર છે,
હમ હમ
બે કિલોમીટર હોય એવું લાગે છે, એટલું વાતાવરણ ચોખ્ખું થઈ ગયું.
આ વાતાવરણ આ ચોખ્ખું થઈ ગયું ને, વાતાવરણ ચોખ્ખું વાતાવરણ છે એટલે ઈ ફેક્ટરી આખી નજીક દેખાય છે.
હા.
આઈઓસીએલ ની ફેક્ટરી છે ને, નજીક દેખાય.
હમ.
વાતાવરણ એકદમ ક્લીન. આ બધા જો ને ઓલા શીપ ને ઈ પણ દેખાય બાજુમાં જ.
એ ઓલી ચીમનીને પાછળ જો ડુંગર દેખાય છે,
હે
ચીમનીને પાછળ ડુંગર દેખાય છે,
હા, એ તો
એ ઓલો બોરડો ડુંગર છે.
ના ના હે ને ઈ થોડુંક અરડો ડુંગર કઈ આથી દેખાય.
આ જો આ ચીમની છે ને, ઓલી ચીમની, આ ચીમની છે ને, એની પાછળ પાછળ દેખાય એકદમ.
હા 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 ડુંગર નથી, વાદળા હે.
વાદળા નથી, ડુંગર દેખાય છે.
હમ હા, આ જારી તા માછલા પકડતા હે કાં?
હા,
હે, મચ્છી પકડવાની જારી હે, માછીમાર.
એની જ છે, બોટ એની જ છે.
હે, આ બધા બોટ ને જો આજે આ લોકો રજાના તહેવાર હે ને, મોહરમ છે. હે, મોહરમ છે એટલે જો આજે બધા કોઈ છે નહીં, એ માછલા ને પકડવા આવે અહીંયા.
હાઈ ટાઈટ થઈ જાય ને, અહીં સુધી આવી જાય પાણી, આપણે ઊભા છે ત્યાં સુધી.
હે, ઓહો, અહીં સુધી પાણી આવે.
હમ, high tide.
હમ હમ હમ.